વડોદરા શહેરના ક્યુરેટર શ્રીમતી મેઘના સોલંકી આર્ટ ઇમોશન ગ્રુપ વડોદરા દ્વારા સ્પોર્ટ્સમેનના વિષય પર ચિત્ર બનાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Gujarat સહિત અન્ય રાજ્યના ચિત્રકારોએ ભાગ લીધો હતો. જેમાં ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામની સરકારી પ્રાથમિક શાળાના આચાર્ય પ્રદીપ દોશી અને રિટાયર્ડ શિક્ષક પ્રકાશ ટેલરે પણ ભાગ લીધો હતો. આચાર્ય પ્રદીપ દોશીએ ક્રિકેટ સમ્રાટ કપિલ દેવનું ચિત્ર બનાવ્યું હતું, જ્યારે રિટાયર્ડ શિક્ષક પ્રકાશ ટેલરે ભાલાફેંકના ઓલિમ્પિક સુવર્ણ ચંદ્રક વિજેતા નીરજ ચોપરાનું ચિત્ર બનાવ્યું હતું. આ તમામ ચિત્રકારોના ચિત્રોને આર્ટ ઇમોશન ગ્રુપ દ્વારા ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં મોકલવામાં આવ્યા હતા. ત્યારે 33 જેટલા ચિત્રોને Influencer Book of World Record દ્વારા પસંદ કરાયા હતા, જેમાં પ્રદીપ દોશી અને પ્રકાશ ટેલરના ચિત્ર પસંદગી પામ્યા હતા. ત્યારે વડોદરાના ક્યુરેટર મેઘના સોલંકી આર્ટ ઇમોશન ગ્રુપ દ્વારા ગત તારીખ 26મી જાન્યુઆરીના રોજ વડોદરાની આકૃતિ આર્ટ ગેલેરી ખાતે ચિત્રોને પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા હતા. આ પ્રદર્શનમાં Gujarat ની પ્રથમ એમએમએ ફાઇટર ઈશિકા થીટે અને ઇન્ટરનેશનલ બોક્સિંગ ચેમ્પિયન મયુરસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં જૂના દીવા પ્રાથમિક શાળાના આચાર્ય પ્રદીપ દોશીને કપિલ દેવનું ચિત્ર બનાવવા બદલ ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનો એવોર્ડ પ્રાપ્ત થયો હતો, જ્યારે રિટાયર્ડ શિક્ષક પ્રકાશ ટેલરને પણ સ્થાન આપવામાં આવ્યું હતું. પ્રદીપ દોશી અને પ્રકાશ ટેલરને ઈશિકા થીટે અને મયુરસિંહ ચૌહાણના હસ્તે એવોર્ડ, મેડલ અને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે અંકલેશ્વરના બંને ચિત્રકાર શિક્ષકોને બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળતા અંકલેશ્વર સહિત ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે.
તારીખ 26/1/2025 રવિવાર પ્રજાસત્તાક દિને વડોદરાની ખૂબ જ જાણીતી આર્ટ ગેલેરી આકૃતિ આર્ટ ગેલેરીમાં આ ફંક્શન રાખવામાં આવ્યું હતું. ફાઇટર, ખૂબ જ જાણીતા ફાઇટર ઈશિકા થીતે અને બોક્સિંગ ચેમ્પિયન મયુરસિંહ ચૌહાણના હસ્તે આ તમામ કલાકારોને સુવર્ણચંદ્રક અને મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. આ Influencer Book of World Record અમને મળવાથી હું અને મારા કઝિન, મારા મિત્ર ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ.